નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 25 તારીખ 9મો મહિનો 2025 ને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આજની મગફળીના પાલની આવકની વાત કરીએ તો મિત્રો બે બ્લોક આખા અને એક બ્લોક અડધો તેટલી આવક જોવા મળી રહી છે. અને ગુણીની આવકની વાત કરીને મિત્રો તો ગુણીમાં પણ ત્રણ બ્લોક ભરેલા જોવા મળી રહી છે. અને અંદાજિત ગુણીની પાલની આવકની બંનેની વાત કરી લઈને તો 17થી 18 હજાર ગુણી આસપાસની અત્યારે હાલ જોવા આવક મળી રહી છે. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો અહીંથી ચાલુ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જશી, જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ.
અને 1100 રૂપિયા, 1100 રૂપિયા. જય હો બિલ્ડેશ્વર મહાદેવની જય હો. 51 રૂપિયા, 61, 71, 81, 91, 1091.
1091 રૂપિયાનો ભાવ છે. 1091 રૂપિયાનો ભાવ થયો છે. ડીજે માંડવી છે, 37 નંબર, 1091 રૂપિયાનો ભાવ છે. અમારે 1091 રૂપિયામાં વેચાણી છે. 1091 રૂપિયાનો ભાવ છે. આ ઢગલો ગિરનાર માંડવીનો છે. આ 1021 રૂપિયામાં વેચાણો છે. 1021 રૂપિયામાં વેચાણો છે. ગિરનારનો ઢગલો છે. ગિરનાર 4 માંડવી છે આ. અને ક્વોલિટીની વાત કરીએ તો હજી આ મીડિયમ ક્વોલિટી છે, થોડીક વજનમાં મીડિયમ છે, ફોતરે થોડી દૂર જોવા મળી છે, ટોપ ક્વોલિટી નથી.
61, 71, 81, 91, 96, 1001, 6, 1006, 11, 16, 21, 26,
1026 રૂપિયાનો ભાવ છે. 1026 રૂપિયાનો ભાવ છે. મીનાક્ષી માંડવી છે, 1026 રૂપિયાનો ભાવ છે. અને હવા સાથે માલ છે મિત્રો, ભેજ આમાં જોવા મળી રહ્યો છે. આની અંદરમાં ભેજ છે.
21, 1021 રૂપિયા. લગી રાધે 1021 રાધે.
1021 રૂપિયાનો ભાવ છે. આ પણ 39 નંબર માલ છે. 1021 રૂપિયાનો ભાવ છે અને સૂકો માલ છે. 1021 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે.
1000 રૂપિયા.
1011 રૂપિયાનો ભાવ છે. 1011 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે. 1011 રૂપિયામાં વેચાણી છે.
1000 રૂપિયા, 1000 રૂપિયા, 800 રૂપિયા, 2, 6, 11, 16, 21, 22, 31, 36, 41, 46, 51, 56, 61, 60, 71.
871 રૂપિયાનો ભાવ છે. 39 નંબર માંડવી છે, ભેજવાળો માલ છે ને વરસાદનો પલળેલો માલ છે, ભેજવાળો માલ છે. તમે જોયો દાણો.
6, 11, 16, 21.
921, 921 રૂપિયાનો ભાવ છે. આ પણ 39 નંબર માંડવી છે, 921 રૂપિયાનો ભાવ છે. વજનમાં મીડિયમ માલ છે.